બપોરના બાર વાગ્યા. ઓ બાપા ગાયોનો જીરા એક જીવ પડ્યો ગળજે. ગફુલ ભુવા મારી પરિયોજના મકોવાની એ ગમન ભુવા સુરેશ ભુવા મોતી ભુવા અર્જણ લાભુ સરપંચ લખા બોલ મારી વખડી ગણજીના મારા મરતોલી હોથોળના કુંભળિયા ભોગરાના હોઢ્યોની બારોની મોહણીમાં એ ખરા બફોરે વાતે વળનાર વળજે રો. ઓ બાબો ખબા
એ ભાઈ નાથની જે એવું ઈશ્વરીના ફૂલોના ભગવાન જે બોલાવો પડીયરના મકવાણાની માતા જે બોલો ભાઈ. ઓના ભોણા પિયાલા મજા, ઓના રહોડા મજા, ઓની કરિયાતમાં મજા, ઓના ગોમ ગોદરા મજા. દાડો ઉગે એટલે જગતને કહેવું નહીં પડતું કે દાડો ઉગ્યો. દાડો ઉગે જગતને ખબર પડે ભાઈ. અને ઓને જે દાડાની પલોઠી વાળી એ દાડાની તમને ખબર પડી કે ખમાઈને કીધી. એટલે સમય સારોય આવશે ને ખોટોય આવશે ભાઈ. ચડતી પડતી દરેકની આવશે અને ના આવે તો સંસારની ખબર ના પડે. આ દીવાના અંદર એકલું ઘી હોય અને દિવેટ ના હોય તો દીવો ના થાય. એટલે દીવાની જરૂર છે અને દિવેટની જરૂર છે અને ઘીની જરૂર છે. એ માતા જબરી હોય વસ્તી ના હોય તો માતા શું કરે?
બાબા
અમે બુવા બુવા એકલા હોઈએ શું કરીએ? તમારા વહેણ અમાર મજા. હા, અને દેવી કહે છે કે હજારો હાથ છે ભાઈ મારા. એટલે હજારો હાથ હોય લઈને ફરીએ છે એમ કઈ ના હશે બધા હજાર હાથ.
બાબો
અને તમારાથી તમે દેવ રાજી કજિયાય તમારાથી મનોમણો તમારા. અમારે તો જુદું આજે નહીં પાડવું ને કાલે નહીં પાડવું. ભગવાન કોઈનું જુદું ના પડાવો.
પણ જેવી જેની મુમત હોય, જેવી જેની દોખના હોય અને જેનો પાવર જેવો હોય એવું અમે આલીએ. જબરઈનો પાવર હોય તો જબરઈ આલીએ છીએ, પણ અમે માતાઓ ગરીબ નહીં ભાઈ, ગરીબની માતા છીએ અમે, પણ અમે દેવ ગરીબ નહીં, અમે ખરબોપતિ દેરો છીએ ભાઈ. જે મારા શરણે મારા ચરણે દેવના બેઠ્યું છે, જેનો જો આત્મા ચોટ્યો હોય, જેનું જો મન બેઠ્યું હોય, એ માતા ગરીબ નહીં. અને એના શરણે બેઠ્યા છે, કોઈ દાડો તમને રોટી ચોટીના ભૂસા નહીં મિલે. અને આ દીવાના ભગવાન પજે લાજી એ કગરીને કહે કે મારી ભલામણ હોબાળીમાં જેટલી જેટલી આ દેવીઓ આવી છે એ બધી ભલામણ કરીને જાહ. અને એ ખમા કહે સુરેશભાઈ ગમનભાઈ
બાબુ
ભાઈ, ઉનાવાના ગોગાના ભગવાન, સાણંદની વિહતના ભગવાન, આ બધું બજારમાં આવ્યું છે, એમ ખવડાવ્યું તો ખાઈ જાય તો બજારમાં જ નહીં, એટલે જેને ખવડાવ્યું એ બજારમાં છે વિશાલ, એટલે ખવડાવવામાં મજા. હા, એટલે જેને વાપર્યું છે અને બીજા નંબરમાં વાપરવાની તાકાત તમારી હોવી જોઈએ, લાવવાની તાકાત તો દેવમાં છે ભાઈ, પણ જો સલાહકાર ડફોળ મળી જાય તો ગોમની વાહની બધાની પથારી ફેરવી નાખે. એટલે સલાહ જેની લેવી એ સલાહકારનો ચેટલું દિવેલ છે ચેક કરી લેવું, એમની એમ સલાહ લેવાય નહીં, નકર ચેટલું રમણ ભમણ થઈ જાય ભાઈ.
મા
હા, ધોણીને કહીને ઘેર જતા રહીએ વખત અમારું બેઠે કે દુનિયાનું ગમે તે હોય, મોતીભાઈ પાલન ધણી ન કરવાનું. એટલે
મા
મેલા આપણો મુંબઈ જઈને આવ્યા ને ભાઈ, ઓણિયાના છોકરાને સુરેશભાઈ મોઢામાં અંગૂઠો ગાળવાની ટેવ હતી. આ હકીકત દાખલો. હારા હારા ડૉક્ટરોની દવા લીધી, હારા હારા ભુવાની બાધાઈ લીધી ને જો અનુકૂળ આવ્યું. અમે જે કે ભુવાજી બીજું બધું તો મટક ના મટક, પણ છોકરો હવે થોડો મોટો થયો અને અંગૂઠો મોઢામાંથી કાઢતો નહીં, ઓગળી કરતે પાતળો થઈ ગયો. આર્ય પેલું મટે એવું કરો. કીધું આપણી અગિયાર દાડાની બાધા, બારમા દા રિઝલ્ટ ના મળે તો ચોરની સજાય મારી સજાય કે કબૂલ. બોલો, દાડો ઉગતવાથી પાલન કરવાનું, નાળા વગરની ચડ્ડી પહેરવાની છોકરાને, આખો દાડો ચાલી રાખશે, દસ દાડે બે દાડે ચાર દાડે ભૂલી ના જાય મારા જોડે આવજે. એટલે
બાપુ
એટલે કોકના કોક છોડાવવું હોય, અરદણ કોઈને કોઈ પકડાવવું હોય તો કોક છોડાવવું પડે, છોડાવવું હોય તો કોક પકડાવવું પડે. એટલે હા દીદી નવરો પડો તને મોઢામાં ગાલે ને એ હાચુકલું મટી ગયું.
માં તમે આવો. મારી ગોળા બાઈઠી મારી કમશી કર્મ
એટલે ભાઈ, નેતાજી, બાવાજી ને બુવાજી, આ ત્રણોને ગાળો ખાવાની લખેલી, અને જે ગાળો ખાઈએ કને જ કોક કરીએ. એવું ના સમજો કે આપણે બધાને ગમતા જ હશું, એ વાતમાં દમ જ નહીં. હોમાંથી એસી તો નહીં જ ગમીએ, વીસને કદાચ મિક્સમાં ચાલશે, ચાલીસ ટકા થાય કદાચ, સો ટકા કોઈનું થયું નહીં, કોઈનું થવાનું નહીં. પણ ગાળો ખાય એ કોક કરશે, જેને ખાધ્યું એ કોક કરવાનું. ખાવામાં ગાળો જ ખાવાની, ગમ ખાય એ સારું જ છે, અને કમ ખાય શરીર સારું રહે, ગમ ખાય એનું જીવન સારું રહે. અને જેને તલવારો તોણી, જેની લાકડીઓ તોણી, ઈવન ઘણી વાર ઊંઘ આવતી નહીં. માર ખાઈને જે ઘેર આવ્યો છે એને ઊંઘ આવી જાય, મારવા વાળાને ઊંઘ નહીં આવે. એને દાડો ઉગન ચિંતા બેસે, કોક કરશે તો નહીં ને, નાખવું તો નહીં બોધી હોય ને, ચાર મોરી તો નહીં ઉભા રહે હોય ને, એ ચિંતામાં એને ઊંઘ નહીં આવે, પેલાને ઊંઘ આવી જાય.
બાપુ
એટલે જે આપણને ગાળો દેવાય એ દિયોર તરીકે દેવાય કે બુવા દિયોર, પણ અમે સ્વીકારીએ, આપણે સ્વીકારવાનું. આપણે દિયોર કના છીએ? લક્ષ્મીજીના. આપણે જેવા તેવાના દિયોર નહીં, આપણા લક્ષ્મીજીના દિયોર. કારણ કે અજમલ રાજા જે દર ગોળના લાડવા લઈને આવીને પેલું માર્યું હતું ને ભગવાનનો લોહી આવ્યું હતું ને પાટો બધતો હતો માતાજી, એ વખત અજમલ રાજાએ ભૂસકો માર્યો હતો દરિયામાં. એટલે માતાજીએ કીધું કે તમને શું થયું આ? કે ભગતે લાડવો માર્યો. મહિનાનો લાડવો ગોળનો વાગે જ ને. તો કે તમે ભગતને કશું કીધું ના?
તો કે ભગત મારા કરતાં મોટો કહેવાય. આ દુનિયામાં કોઈ જો મોટો હોય મારાથી, ભગવાનથી મોટો હોય તો ભગત. એટલે પાછળ ઊભા રહ્યા હતા. એટલે લક્ષ્મીજીએ પૂછ્યું કે આર્યા? કે હા, એમને જ માર્યું. એટલે લક્ષ્મીજીને લાશ કાઢી. એટલે ભગતે પૂછ્યું, માં તમે કેમ લાશ કાઢો? કે તમે જેઠ છો, ભગવાન કરતાં મોટા છો ને તમે. એટલે ભગતવાનું કોમ થશે જ, પણ માતાજી લાશ કાઢશે જ, એ બહુ દાડા એને જોડે નહીં રહી. અને એ જ ટાઈમે અમે ભુવા પહોંચી રહ્યા, કીધું માતાજી અમે તો તમારા ખોળામાં રમીએ ને તમને જે કહેવું હોય એ કહીએ. એટલે કે તમે દિયોરમાં આવો, ભગત જેઠમાં આવો. એટલે ભુવાનું કોઈ દાડો વાંધો આવશે નહીં. ભગતવાનું કોમ તો થાય જ, નહીં થાય એવું નહીં, પણ અટકી અટકીને થાય. પણ આપણો દાડો ઉજે દોઢ છોડ્યો હોય ને હોજી રમેણા આદરવાની હોય તો એ આખા દાડામાં સેટિંગ થઈ જાય, કારણ કે લક્ષ્મીજીના દિયોર છે આપણો. એટલે તરત માતાજી હાજર થઈ જાય. એ હું સદાય હાજર સન હાજર હે. લાભુ સરપંચ, વિશાલ, અર્જણભાઈ, આખા નેહડાની.